રહ્યા. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કાયમી આવું થતું રહે. ખૂબ સારા સમાચાર છે. તાત્કાલિક ત્વરિત ભરતી આવી છે, કેમ કે હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ હતી, એમાં સરકારે એફિડેવિટ કરેલું હતું અને એ પ્રમાણે એમણે કહેલું હતું કે ભરતીની પ્રોસેસ બે ફેઝમાં છે, એક ફેઝ પૂરું થયું છે અને બીજું ફેઝ ચાલુ છે, એટલે ભરતી જાહેર કરી છે. ખુશીના સમાચારને સૌથી મહત્ત્વના સમાચાર એ છે કે મારા ધ્યાન મુજબ ગુજરાતના ઇતિહાસમાં છેલ્લે જ્યારે 472 જેટલા કંઈક પીએસઆઈની ભરતી થઈ હતી ત્યારે એવું કહેવાય કે એ સૌથી મોટી ભરતી હતી. આ વખતે લગભગ એનાથી બમણી, એટલે કે પીએસઆઈની કુલ જગ્યા 858 જગ્યાઓ, પીએસઆઈની 858 જગ્યાઓ, બહુ મોટું કહેવાય, બહુ મોટી સંખ્યા કહેવાય. એટલે જે લોકોને પીએસઆઈ બનવાનું છે, ઓકે, એના માટે તો આ અદ્ભુત કહેવાય એમ. કુલ જગ્યા 858 છે, કોન્સ્ટેબલની જગ્યા 12,733 જેટલી જગ્યાઓ છે, એટલે બધું ભેગું કરીએ તો 13,000 કે ઉપર થઈ જાય છે. તો બહુ મોટી ભરતી કહેવાય. નવી પોલીસ ભરતીના આજથી શ્રી ગણેશ થાય છે. તમારી સાથે જે ચર્ચા કરવાની છે એ નાનકડા મુદ્દાઓ છે કે આજે નવી પોલીસ ભરતી છે એ ઘણાનું સપનું હોય છે. ગુજરાત પોલીસ, આ જે સિમ્બોલ છે ને જીપી, ગુજરાત પોલીસ સેવા સુરક્ષા શાંતિ, એ ડ્રીમ હોય છે, સપનું હોય છે કે તમામ ખાખીના યોદ્ધાઓ, ખાખીના ચાહકો અથવા તો જે રાજ્યના રક્ષક જેને કહી શકાય, એ રાજ્યના રક્ષક બનવાનો અવસર સરકારે તમને આપ્યો છે. સરકારે ભરતી પ્રક્રિયા શરૂ કરી છે, ફોર્મ ભરાશે, તૈયારીઓ શરૂ થશે, લોકો ભાગીદાર બનશે અંદર, અને જે સૌથી સક્ષમ મજબૂત ઉમેદવાર હશે, સફળ થશે, એને ગુજરાત રક્ષક એટલે કે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ થવાનો અવસર મળશે. જે પણ મિત્રની ઈચ્છા છે કે આ અવસરનો ઉપયોગ કરી લેવું છે તો એના માટે ખૂબ સારો સમયગાળો છે, સુવર્ણકાળ કહી શકાય અત્યારે તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે, કેમ કે police constable, PSI, talati, clerk, CCE લગભગ 35-40 હજાર ભરતીઓ 2026ના વર્ષમાં આવે છે. જ્યાં મજા આવે ત્યાં લાગી જાઓ, બસ મહેનત કરો, લાગી જાઓ, મહેનત કરો, લાગી જાઓ. તમને વિડીયો મજા આવે તો તમારા મિત્ર સાથે શેર કરી શકો.